મોરબી જિલ્લાના પ્રવાસ દરમિયાન આ વિસ્તારના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ દ્વારા અનેક કેસો બાબતે જે લેટર લખ્યા હોય એના સિવાય અરજદારોએ જે ઉચ્ચ અધિકારીઓને ઈમેલ કર્યા હોય મારી ઓફિસમાં ઈમેલ કર્યા હોય એવા બાવનથી વધારે અરજદારોને અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને અને એમના વિષયોને લઈને કરીબન અઢી કલાક સુધી આ બધા જ અરજદારોને રૂબરૂ મોરબી જિલ્લા એસપી કચેરી ખાતે આજે સાંભળ્યા છે અનેક લોકોના નિકાલ આજે સ્થળ પર જ આવ્યા છે અનેક વિષયો જે રેવન્યુ જોડે જોડાયેલા હતા એ મુખ્યમંત્રીશ્રીની જનસંપર્ક કાર્યાલયમાં મોકલીને ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીઓને સાથે રાખીને એમને કઈ રીતે મદદ કરી શકાય તે બાબતે બી ખાસ ચિંતા કરવામાં આવી છે સાથે સાથે મોરબી જિલ્લા પોલીસ દ્વારા જે પ્રકારે છેલ્લા અઢી વર્ષમાં અને ખાસ કરીને છેલ્લા સવાસો દિવસમાં એક પછી એક અસામાજિક તત્વોની સામે જે કડક પગલાં ભરાયા છે તેના બદલ બી અનેક લોકોએ આજે આભાર માન્યો છે અનેક અરજદારો એ જેમનો કોઈની લૂંટ થઈ હોય ચોરી થઈ હોય ચીટિંગ થઈ હોય અને ખાસ કરીને સીટની રચનાના માધ્યમથી ખૂબ નાના નાના વેપારીઓને એમની રકમ ઝડપથી પરત મળી રહી છે તે બદલ બી એમણે પોલીસનો આભાર માન્યો છે અને સાથે સાથે આવનારા દિવસોમાં બીજું શું કરી શકાય તે બાબતોની ચર્ચા થઈ છે આભાર

અને અગર એ વ્યક્તિને તમે સાંભળ્યા હો તો એ વ્યક્તિને મેં પંદર મિનિટ તક રૂબરૂ સાંભળીને એક એક વિષયને નોંધ કરી એટલે તમને સાંભળવા આવું હતું એ જ હું સંભળાવું છું હમણાં બરાબર છે મારે અરજદારને સાંભળવા છે મારે તમને બતાડવા માટે નથી આવ્યું હું અહીંયા મારે મારા રાજ્યના નાગરિકોને સાંભળવાની મારી ફરજ છે અને એ જ કામગીરી ચાલી રહી છે તમે તો અમારા વરિષ્ઠ નાગરિક છો બરાબર પરંતુ ક્યારે બી કોઈ બી આપણે તમે બી સમજો છો અને તમે અહીંયા જોઈ શકો છો કેટલા કલાકથી અરજદારોને કોઈને ટોલામાં સાંભળીને માત્ર વાત કરવા પૂરતું નહીં પરંતુ મોરબી જિલ્લામાં એ લોકો અહીંયાથી ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે તે માટે અહીંયા આવ્યા છે તમે જો કોઈ પાંચ જણના વિષયો અલગ પ્રકારના બી હોઈ શકે પણ આપણે એવું જોવું જોઈએ કે મોટાભાગના લોકોના પ્રશ્ન નિકાલ લાવવા માટે કયા પ્રકારે મહેનત કરી રહ્યા છે માત્ર કોઈ એક વસ્તુ કોઈ કે

એ નક્કી રાજ્ય સરકાર કરતી હોય છે બરાબર છે એમાં કોઈ અરજદારોએ ત્યાં ધક્કા નથી ખાવા પડ્યા ભાઈ બરાબર તમારી જાણકારી માટે એટલે દરેક વિષયને મારું એવું માનવું છે કે તમે બી સૌ જાગૃત નાગરિકો છો પ્રયાસ કેવા થઈ રહ્યા છે અને આ પ્રકારના પ્રયાસો થકી કેટલા લોકોને આજે સ્થળ પર ન્યાય મળ્યો છે એ વિષયને બી જોવું જોઈએ આપણે આ જિલ્લાના આ નગરના નાગરિકો છે આ એમાં એક વિષય